આમોદ નગરમાં નાયબ કલેક્ટરની હાજરીમાં ગેરકાયદેસર દબાણો ઉપર માર્કિંગ કરાયા. આમોદ નગરમાં વ્યાપેલા ગેરકાયદેસર દબાણોથી ટ્રાફિકની મોટી સમસ્યા ઉદ્ભવી હતી, જે બાબતે તંત્ર દ્વારા અનેક વખત માર્કિંગ કરી દબાણો તોડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ રાજકીય દબાણોને કારણે વશ થઈ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરતું નહોતું. ત્યારે આજ રોજ જંબુસરના નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી ડૉક્ટર સુપ્રિયા ગાંગુલીની હાજરીમાં નેશનલ હાઈવે નંબર 64 ઉપર 13.71 મીટર તથા નગરપાલિકાની 4 મીટરની જગ્યા સાથે રેખા દોરી માર્કિંગ કરવામાં આવ્યા હતા. જે કાર્યવાહીમાં આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી જયમીન શાહ, સિટી સર્વે અધિકારી, નગરપાલિકા ઇજનેર હાજર રહ્યા હતા અને આમોદના મુખ્ય ચાર રસ્તાથી લઈને તિલક મેદાન સુધી ગેરકાયદેસર દબાણોની માપણી કરવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણોના માર્કિંગ વખતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને માટે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા સાથે પોલીસ જવાનોનો મોટો કાફલો સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે પાલિકાની માર્કિંગની પ્રક્રિયા સાથે જ દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણો તોડવાની પણ શરૂઆત કરી દીધી હતી. આ બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે જણાવ્યું હતું કે 3જી ફેબ્રુઆરી સુધીમાં દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણો દૂર કરી દેવા, નહીતર માર્કિંગ કરેલા દબાણો ઉપર પાલિકાનું બુલડોઝર ફરી વળશે.
31/1/2026ના રોજ માન્ય પ્રાંત અધિકારી શ્રી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી, આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરના રહેવાસીઓને જાહેર વિનંતી કરવામાં આવે છે કે આમોદ જે મુખ્ય માર્ગો પર જે દબાણો કરેલ છે રોડની બાજુમાં, તે સ્વેચ્છાએ તારીખ 3/2/2026 સુધીમાં હટાવી લે, નહીં તો તારીખ 3/2/2026 પછી ગમે ત્યારે બુલડોઝરથી એ સદરુ દબાણો દૂર કરવામાં આવશે.
VMP News, think positive.